Surat શહેરના અમરોલી વિસ્તારમાં ખાતે આવેલ અમરોલી ફાયર સ્ટેશનની પાછળ આવેલ આવાસમાં ખોડિયાર માતા મંદિર ખાતે આજરોજ ખોડિયાર માતાના પ્રાગટ્ય દિવસ અને મંદિરની સાલગીરી નિમિત્તે 2 દિવસનું ભવ્યથી અતિ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઈકાલે માં ખોડિયારના મંદિરના મેદાનમાં યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આજરોજ માતાજીની આરતી કરી સવારે મંગળા આરતી પછી નગરયાત્રા માટે માતાજી નીકળ્યા હતા, જે અમરોલી વિસ્તારમાં નગરયાત્રા વિવિધ વિસ્તારમાં ફરી હતી. આ ઉપરાંત જાહેર ભંડારાના મહાપ્રસાદનું પણ આયોજન કરાયું હતું અને આજે રાત્રે લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં માતાજીના ભાવિ ભક્તોની મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.
મુકેશભાઈ ગોવિંદભાઈ કુકણા, સુરત શહેર, કોસાર અમરોલી આવાસ, H4 gate. આ દશામાં ખોડિયારમાં મેલડીમાનું મંદિર છે. મામાદેવ અને મા કાળકાના સાથે વિરાજમાન છે. અને અહીંયા ગાડી જે પ્રોગ્રામ છે, આજે ખોડિયાર જયંતિ નિમિત્તે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. જે રીતના સાલગીરી દર વર્ષે અમે ઉજવીએ છીએ અને આ રીતના પ્રસાદી રીતના મા પ્રસાદી રાખી છે. પાલખી યાત્રા છે, શોભાયાત્રા, રાત્રે ભંડારાનો પ્રોગ્રામ છે. આપ સૌ ભાવિ ભક્તોને આ રીતના જણાવવાનું.
લોક ડાયરામાં કોણ કોણ કલાકારો આવવાના છે અને ગઈકાલે શું કાર્યક્રમ રાખેલો હતો?
લોક ડાયરામાં ગઈકાલે હવન હતો. હવનમાં જે રીતના પૂજા યાતના થાય એ પૂજા યાત્રા કરાવી હતી અને આજે આ બધું માતાજીનો કાર્યક્રમ છે.